વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત રોજગાર સમાચારના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 50 પ્રશ્નો કે જે આવનારી તમને દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે છે. અને આજે આપણે જોઈશું તારીખ 27/7/2022ના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તાજેતરના પ્રશ્નો. અને આજે આપણે પાર્ટ 12ની ચર્ચા કરીશું. અગાઉ તમે જો પાર્ટ 11 ન જોયા હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, તો તેને પણ જોઈ લેજો. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ, ગુજરાત ખાતેની પાલારા જેલ ક્યાં આવેલી છે? તો ભાઈ, જે આ પાલારા જેલ છે એ ભુજમાં આવેલી છે, કચ્છ ભુજમાં આવેલી છે. કઈ? પાલારા જેલ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ પાકિસ્તાની મહિલા ગાયક કોણ બની છે? તો ભાઈ, આ કોણ બની છે? આરુજ આફતાબ એ પ્રથમ પાકિસ્તાની મહિલા ગાયક બની છે. કઈ? ગ્રેમી એવોર્ડ જીતનાર પ્રથમ પાકિસ્તાની મહિલા આરુજ આફતાબ બની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, રાષ્ટ્રીય વૃક્ષ ગણાતા વડની સંખ્યા ગણાતા એવા વડની સંખ્યા કયા જિલ્લામાં સૌથી વધારે છે? તો ભાઈ, જે વડ છે એ ગુજરાતમાં સૌથી વધારે ક્યાં છે? ભાવનગરમાં છે. ક્યાં છે? ભાવનગરમાં. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી, ભાવનગર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4, માર્ચ 2022માં સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈના અને કયા દેશ વચ્ચે વ્યાપક આર્થિક ભાગીદારી સમજૂતી કરાર કરાયો છે? તો ભાઈ, આપણે ભારત સાથે કરાર કરાયો છે. યુએઈ અને ભારત સાથે કરાર થયો છે. શેના લગતો? વ્યાપાર આર્થિક ભાગીદારીને લગતો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5, આમાં એક ખૂણો કયો છે? વાયુ, વરુણ, અગ્નિ કે ઇન્દ્ર? તો ભાઈ, આપને ખ્યાલ જ છે કે ભાઈ અગ્નિ ખૂણો એ એક ખૂણો છે. શું છે? ખૂણો છે. એટલે કે જો આ રીતે હોય, આ બાજુ વાયવ્ય હોય, આ બાજુ ઈશાન હોય, પછી આ બાજુ નૈઋત્ય હોય અને આ બાજુ અગ્નિ ખૂણો હોય, એટલે આ અગ્નિ ખૂણો છે, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6, કેન્દ્ર શાસિત પ્રદેશ પોંડિચેરી કેટલા ચોરસ કિલોમીટરમાં પથરાયેલો છે? તો આ થોડોક ડીપમાં પ્રશ્ન કહેવાય, આવું પૂછાય નહીં, પણ આમાં સમાચારમાં છે એટલે આપણે જોઈ લઈએ. તો 492 કિલોમીટર જેટલો આ વિસ્તાર ફેલાયો છે પોંડિચેરીનો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 7, એપ્રિલ 2022માં વિક્ટર ઓર્બન ચોથી વાર પુનઃ કયા દેશના વડાપ્રધાન પદે ચૂંટાયા છે? તો ભાઈ, આ જે વિક્ટર ઓર્બન છે, ઓર્બન, બરોબર, એ ફરીથી કયા દેશના વડાપ્રધાન તરીકે ચૂંટાયા છે? તો હંગેરીના વડાપ્રધાન તરીકે આ વિક્ટર ઓર્બન ચૂંટાયા છે. ક્યારે? એપ્રિલ 2022માં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 8, ચિત્તરંજન દાસનું ઉપનામ શું હતું? તો ભાઈ, જે ચિત્તરંજન દાસ હતું તેમનું ઉપનામ શું હતું? દેશબંધુ હતું. શું હતું? દેશબંધુ. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી. વિશ્વબંધુ કોનું હતું અને દીનબંધુ કોનું હતું એ તમારે નીચે કોમેન્ટ કરવાનું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 9, એપ્રિલ 2022માં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યમાં એક ડેરીના નવા પરિસરનું લોકાર્પણ કર્યું છે? તો ભાઈ એપ્રિલ 2022માં ગુજરાતમાં વડાપ્રધાન આવ્યા હતા, એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. અને ખાસ કરીને બનાસ ડેરી છે એનું નવું પરિસર બનાવવાની લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 10, કવિ નિરંજન ભગતના પિતાનું નામ શું હતું? તો ભાઈ જે કવિ નિરંજન ભગત છે સાહિત્યકાર, એના પિતાનું નામ નરહરિભાઈ હતું. પૂરું નામ શું છે? કવિ નિરંજન નરહરિ ભગત, આવું નામ થશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 11, વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ એટલે કે International Day of Sports for Development and Peace ક્યારે મનાવવામાં આવે છે? તો ભાઈ આ ક્યારે મનાવવામાં આવે છે વિકાસ અને શાંતિ માટેનો ખેલ દિવસ વિશ્વ સ્તરે? તો એ મનાવવામાં આવે છે 6 એપ્રિલના દિવસે. ક્યારે? 6 એપ્રિલના દિવસે. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 11, સરકારી મુદ્રણાલય અને સ્ટેશનરી ડિરેક્ટોરેટ ક્યાં આવેલું છે? સરકારી જે મુદ્રણાલય છે એટલે કે છાપખાનું અને સ્ટેશનરી આપણા ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, ગાંધીનગરમાં આવેલી છે. દરેક પ્રિન્ટિંગને લગતું કાંઈ હોય એ ગાંધીનગરમાં હોય છે સરકારી કાગળિયા, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 13, મેગ્નોલિયા એટલે કયું પુષ્પ થશે? તો ભાઈ આ મેગ્નોલિયા એક ચંપો થશે. શું થશે? ચંપો. આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 14. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં તમને જણાવવાનું કે જો આપણી ચેનલ Edu Angel પર તમે નવા હોય તો Edu Angel યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આપણા દ્વારા મૂકવામાં આવતા દરેકે દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને લાઇક કરો અને વધુને વધુ તમારા મિત્રોને આપણી ચેનલ સાથે જોડો. ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર 14, ખદાડો એટલે શું થશે? તો ભાઈ ખદાડો એટલે શું થાય? મોટો તાવડો હોય એને ખદાડો કહેવામાં આવે છે. આ સાત જોડણી કોષમાં આ બધા શબ્દો છે, એટલે તમારે સાત જોડણી કોષ ફ્રી હોય તો તમારે વાંચવું જોઈએ, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 15, ફ્લોપી ડિસ્કના શોધકનું નામ શું હતું? તો ભાઈ જે ફ્લોપી ડિસ્ક છે એ કોણે શોધી હતી? ડૉક્ટર યોશિરો નાકામાત્સુએ શોધી હતી. કોણે? ડૉક્ટર યોશિરો નાકામાત્સુ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 16, રાજઘાટ એ કોનું સમાધિ સ્થળ છે? તો આપણને ખ્યાલ જ છે કે ભાઈ રાજઘાટ એ મહાત્મા ગાંધીનું જે સમાધિ સ્થળ છે. અને વિદ્યાર્થી મિત્રો, આને લગતો આપણે સ્પેશિયલ વિડીયો બનાવેલો છે મહાપુરુષોના સમાધિ સ્થળ. જો તમે હજુ સુધી ન જોયો હોય તો તેની લિંક નીચે ઉપર આઈ બટન પર આપી દઉં છું, તેને પણ જોઈ લેજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 17, 18, અદાણી ગ્રુપે મે 2022માં કયા રાજ્યમાં નાણાં રોકાણ માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો ભાઈ, અદાણી ગ્રુપે કયા રાજ્ય સાથે હસ્તાક્ષર કર્યા છે, એમઓયુ કર્યા છે? તો ભાઈ, આંધ્રપ્રદેશ સાથે હસ્તાક્ષર કર્યા છે, એમઓયુ કર્યા છે. કોણે? અદાણી ગ્રુપે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 19, 22 માર્ચ એ કયા રાજ્યનો સ્થાપના દિવસ છે? તો ભાઈ, જે 22 માર્ચ છે એ બિહારનો સ્થાપના દિવસ તરીકે ઉજવે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 20, રાજસ્થાનના કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાનમાં આફ્રિકાની કઈ ટેકનિકનો ઉપયોગ કરાયો છે? તો જે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. રાજસ્થાનનું જે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન છે એમાં કઈ બોમા ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે? એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 21, ગુજરાત ગૌરવ દિને સાહિત્ય શિક્ષણ ક્ષેત્રે કોને ગુજરાત ગરિમા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. ગુજરાત ગરિમા એવોર્ડને લગતો પ્રશ્ન તલાટી અથવા તો ક્લાર્કમાં એકાદો બની શકે. તો આમાં સાચો જવાબ થશે ઓપ્શન ડી, ડૉક્ટર પ્રતાપ પંડ્યાને ગુજરાત ગરિમા એવોર્ડ સાહિત્ય ક્ષેત્રે આપવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 22, ભારત તરફથી T20 ક્રિકેટમાં 1000 ચોગ્ગા લગાવનાર પહેલો ખેલાડી કોણ બન્યો છે? તો ભાઈ, ભારત તરફથી T20 ક્રિકેટમાં 1000 ચોગ્ગા લગાવનાર પ્રથમ ખેલાડી શિખર ધવન બન્યો છે. કોણ બન્યો છે? શિખર ધવન. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તલાટી માટે પૂછાઈ જાય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 23, 12 ગ્રોસ એટલે કેટલા ડઝન થશે? તો ભાઈ, 12 ગ્રોસ એટલે 144 ડઝન થશે. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 24, લાલ રંગનો ગ્રહ કયો છે? તો ભાઈ, લાલ રંગનો ગ્રહ એ મંગળ છે અને મંગળ જેવા અવશેષો આપણા કચ્છના માતાના મઢ ખાતે મળી આવેલા છે, માટીના અવશેષો, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 25, કયા દેશને ક્રિકેટના જન્મદાતા તરીકે ઓળખવામાં આવે છે? તો ભાઈ, ઇંગ્લેન્ડને ક્રિકેટનો જન્મદાતા કહેવામાં આવે છે, ઇંગ્લેન્ડ દેશને, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 26, મે 2022માં કચ્છના અબડાસા તાલુકાના લઠેડી ગામમાં કઈ વનસ્પતિ જોવા મળી છે? તો ભાઈ, આ જે અબડાસાનું જે લઠેડી ગામ છે કચ્છમાં, ત્યાં સુડિયો નામની વનસ્પતિ જોવા મળી છે, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 27, બચુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા હતા? તો કુમાર સામયિક સાથે બચુભાઈ રાવત સંકળાયેલા હતા. આ પણ અગત્યનો પ્રશ્ન છે સાહિત્યનો, ખાસ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 28, પદ્મશ્રીનું બિરુદ મેળવનાર ગુજરાતી કલાકાર કોણ છે આમાંથી? તો ભાઈ, આમાંથી ઉપેન્દ્ર ત્રિવેદી છે એ ગુજરાતી કલાકાર છે, એને પદ્મશ્રી એવોર્ડ મેળવ્યો છે. કયા વર્ષે મેળવ્યો છે એ તમારે નીચે કોમેન્ટ કરો છે થોડુંક સર્ચ કરીને, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 29, તાજેતરમાં કયા દેશે યુક્રેન સાથેના સંઘર્ષમાં પહેલીવાર હાઇપરસોનિક મિસાઇલનો ઉપયોગ કર્યો છે? તો ભાઈ જે આજે યુક્રેન છે એને રૂસ સાથે જે સંઘર્ષ થયો એમાં એને હાઇપરસોનિક મિસાઇલનો ઉપયોગ કર્યો, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 30, સિનેગોગ ધર્મસ્થાન કયા ધર્મનું છે? તો આ સિનેગોગ છે એ યહૂદીનું ધર્મસ્થાન કહેવામાં આવે છે અને ગુજરાતનું એકમાત્ર સિનેગોગ અમદાવાદમાં આવેલું છે. ખાસ યાદ રાખજો. એનું નામ શું છે એ તમારે નીચે કોમેન્ટ કરવાનું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 32, ગુજરાત ખાતે ખનિજ તેલનો કૂવો સૌ પ્રથમ ક્યાં શરૂ કરવામાં આવેલો? તો સૌ પ્રથમ ખનિજ તેલનો કૂવો આપણા લુણેજમાં શરૂ કરવામાં આવ્યો. આ પણ આપણે જે સામાજિક વિજ્ઞાનના વિડીયો બનાવી છે એમાં સમાવેશ થઈ જાય છે, એમાં આપણે ચર્ચા કરી છે આ બાબતની. અને જો સૌ પ્રથમ પૂછવામાં આવે તો લુણેજ આવે અને સૌથી મોટું પૂછવામાં આવે તો અંકલેશ્વર આવે. શું આવશે? અંકલેશ્વર. અંકલેશ્વર એ ગુજરાતનો સૌથી મોટો ખનિજ તેલનો કહેવામાં આવે છે, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 33, ભારતીય બંધારણ ક્યારે સ્વીકૃત થયું હતું? તો ભાઈ આપણા આમુખમાં જ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભાઈ 26 નવેમ્બર 1949માં ભારતના બંધારણનો સ્વીકૃત એટલે કે સ્વીકાર કરવામાં આવેલો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 34, એંગોલાની રાજધાની કઈ છે? તો ભાઈ આ એંગોલા છે એની રાજધાની લુઆન્ડા છે. કઈ છે? લુઆન્ડા. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 35, પાયરી, તોતાપુરી, લંગડો વગેરે શેના નામ છે? તો આ એક કેરીની જાત છે. શું છે? કેરીની જાત છે, એટલે બધાને ખબર જ હોય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 36, અયોધ્યા ખાતે બની રહેલ રામ મંદિરમાં કયા રંગના પથ્થરનો વપરાઈ રહ્યા છે? તો ગુલાબી રંગના પથ્થર અયોધ્યા ખાતે જે રામ મંદિર તૈયાર થાય છે એમાં વપરાય છે. એને સંગે મરમરના પથ્થર કહેવામાં આવે છે. કોને શું કહેવામાં આવે છે? સંગે મરમરનો પથ્થર કહેવામાં આવે છે ગુલાબી પથ્થરને. આ ગુલાબી પથ્થર માટે કયું શહેર જાણીતું છે ભારતમાં? તો પિંક સિટી જયપુર જાણીતું છે. ખાસ યાદ રાખજો, આ પણ અગત્યનો પ્રશ્ન છે, પૂછાઈ જાય પરીક્ષામાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 37, કહેવત છે કે ભાઈ આપ સમાન બળ નહીં અને ખાલી જગ્યા સમાન જળ નહીં. તો આપ સમાન બળ નહીં અને મેઘ સમાન જળ નહીં, એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 38, પૂર્વે એટલાન્ટિક, પશ્ચિમ પ્રશાંત અને દક્ષિણે કેરેબિયન સમુદ્ર ધરાવતો ખંડ કયો છે? તો ઉત્તર અમેરિકા આ બધા લક્ષણો ધરાવે છે કે ભાઈ પૂર્વમાં એટલાન્ટિક મહાસાગર છે, પશ્ચિમમાં તો પ્રશાંત મહાસાગર છે અને દક્ષિણમાં કેરેબિયન સમુદ્ર આ ઉત્તર અમેરિકા ખંડમાં આવેલા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 39, જાન્યુઆરી 2022માં ONGCના પ્રથમ મહિલા સીએમડી તરીકે કોણ ચાર્જ સંભાળ્યો છે? તો જે ONGCના પ્રથમ મહિલા સીએમડી કોણ બન્યા છે? તો અલકા મિત્તલ બન્યા છે. આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, અલકા મિત્તલ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 40, ભારતનો સૌથી મોટો ગણાતો bridge Mumbai trans harbour link કેટલા કિલોમીટર લાંબો છે? તો ભાઈ આ તમને એમ પૂછાય કે ભાઈ ભારતનો સૌથી મોટો બ્રિજ કયો છે? તો મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક. અને આ કેટલા કિલોમીટર લાંબો છે? તો ભાઈ આ કેટલા કિલોમીટર લાંબો છે? 21.8 કિલોમીટર લાંબો છે. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 41. કેવડિયા કોલોની રેલવે સ્ટેશનનું નામ બદલીને હવે શું રાખવામાં આવ્યું છે? તો ભાઈ હવે એકતાનગર નામ રાખવામાં આવ્યું છે. આ કરંટમાં ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું અને આ પરીક્ષામાં લગભગ પૂછાઈ ગયો છે તાજેતરની, અને રિપીટ થવાના પણ ચાન્સ એટલા જ છે. આ પણ અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 42. નક્ષત્રોમાં 14મું સ્થાન આવતું નક્ષત્ર કયું છે? તો એટલે કે નક્ષત્રોમાં 14મું નક્ષત્ર કયું છે? તો ચિત્રા નક્ષત્ર એ 14મું નક્ષત્ર છે. પ્રથમ નક્ષત્ર અશ્વિની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 43. 7 એપ્રિલ 2022ના દિવસે કયા દેશે એક નવો પૃથ્વી અવલોકન ઉપગ્રહ લોન્ચ કર્યો છે? તો ચાઇનાએ આ નવો એક પૃથ્વી ઉપગ્રહ અવલોકન ઉપગ્રહ લોન્ચ કર્યો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 44. આમાં ગુજરાતના આદિવાસીઓનું એક વાદ્ય કયું છે? તો ભાઈ આ સાંગ. શું છે? સાંગ એ આદિવાસીઓનું એક વાદ્ય છે ગુજરાતના, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 45. કયું શહેર વિશ્વનું સૌથી મોટું મેટ્રો રેલવે નેટવર્ક ધરાવતું શહેર બન્યું છે? તો આ શાંઘાઈ છે કે જે ક્યાં આવેલું છે? ચીનમાં આવેલું છે. એ વિશ્વનું સૌથી લાંબુ મેટ્રો રેલવે નેટવર્ક બન્યું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, પૂછાય છે પરીક્ષામાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 46. જાન્યુઆરી 2022માં અંક જ્યોતિષ ક્ષેત્રે કોને પ્રથમ Guinness Book of World Record બનાવ્યો છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, જેસી ચૌધરીએ આ જ્યોતિષ ક્ષેત્રે પ્રથમ Guinness Book of the World Record બનાવ્યો છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 47. શીખ સમુદાયના લોહરી તહેવારને દિવસે સૂર્ય કઈ રાશિમાં પ્રવેશે છે? તો સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે. જ્યારે શીખ ધર્મનો લોહરી તહેવાર હોય ત્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે, એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન number 48. India State of Forest Report 2021 અનુસાર દેશના કુલ જંગલો અને વૃક્ષો કેટલા મિલિયન હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા છે? આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પર્યાવરણને લગતો પ્રશ્ન છે. કોણે આ રિપોર્ટ જાહેર કર્યો છે? તો ઇન્ડિયા સ્ટેટ ઓફ ફોરેસ્ટ રિપોર્ટે આ રિપોર્ટ જાહેર કર્યો છે. એમાં શું કહેવામાં આવ્યું છે કે દેશના કુલ જંગલો અને કુલ વૃક્ષો કેટલા મિલિયન હેક્ટરમાં ફેલાયેલા છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી, 80.9 જે મિલિયન હેક્ટરમાં આપણા જંગલ અને વૃક્ષો ફેલાયેલા છે. અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 49. તાજેતરમાં કયા રાજ્યની વિધાનસભાએ પેપરલેસ પ્રણાલી અપનાવી નેશનલ ઈ વિદ્યા એપ્લિકેશન લાગુ કરી દેશની પ્રથમ રાજ્ય વિધાનસભા બની છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, નાગાલેન્ડે દેશની પ્રથમ દેશની વિધાનસભા એવી બની છે કે જેમાં એને ઈ વિદ્યા એપ્લિકેશન પણ એને લાગુ કરી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 50 અને છેલ્લો પ્રશ્ન. 23 માર્ચ 2022ના દિને પુષ્કરસિંહ ધામીએ બીજી વાર કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? તો ભાઈ, ઉત્તરાખંડના ફરીથી સીએમ પુષ્કરસિંહ ધામી બન્યા છે. આ સાથે 5 એટલા મુખ્યમંત્રી બદલાણા હતા. એમાં પંજાબમાં કોણ બન્યું હતું એ તમારે કોમેન્ટ કરવાનું છે. ગોવાના કોણ બન્યા હતા. આ 5 અલગ અલગ સીએમ નવા બન્યા હતા. તમારે નીચે થોડીક માહિતી મેળવીને કોમેન્ટ કરવાનું છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો આજનો વિડીયો? તમારા વ્યૂ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવા નવા વધુ વિડીયો માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને અને સબસ્ક્રાઈબ કરો, વધુને વધુ શેર કરો વિડીયોને. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.